નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Gujarat યુનિવર્સિટીમાં નમાઝ પઢવાનો મામલો રાજકીય રંગ પકડી રહ્યો છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ 3 આરોપીની ધરપકડ કરી કુલ 5 આરોપીની અત્યાર સુધી ધરપકડ કરી છે. સોશિયલ મીડિયામાં જે રીતે Gujarat યુનિવર્સિટીના વિડીયો વાયરલ થયા છે તેને લઈને પોલીસે 8 જેટલી ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે અને ઘટનાને પગલે સ્થળ ઉપર અમદાવાદ પોલીસ કમિશનર પણ દોડી આવ્યા અને વધુ તપાસ હાથ ધરી. ત્યારે અત્યાર સુધી ક્રાઇમ બ્રાન્ચે કુલ 5 આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.
Gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાઓમાં જે 16 તારીખે રાત્રે 10:30 વાગે જે બનાવ બનેલો હતો, એ બનાવમાં ગઈકાલે કુલ 2 આરોપીની અટક કરવામાં આવેલી હતી અને આજે વધુ 3 આરોપીની અટક કરવામાં આવેલી છે. એટલે અત્યાર સુધીમાં કુલ 5 આરોપી આ બનાવ સંબંધે એમની અટક કરવામાં આવેલી છે. બેઝિક ઇન્ફોર્મેશનમાં આ લોકો જે આજે જે પકડાયેલા આરોપી છે એ પૈકીના 2 આરોપી આ એ બ્લોક ખાતે ગયેલા અને ત્યાં જે પણ વિદ્યાર્થીઓ હતા અને સિક્યુરિટી ગાર્ડને એ લોકોના વિશે પૂછતા હતા, તો એ બાબતમાંથી આ ઇસ્યુ ઊભો થયો છે અને ત્યારબાદ સ્પોન્ટેનિયસ જે પણ બનાવ બન્યો છે આખો એ રીતે બનેલો છે.
અમદાવાદ સ્થિત Gujarat યુનિવર્સિટીમાં થયેલ હુમલાને મામલે ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા કુલપતિને આવેદનપત્ર આપીને Gujarat યુનિવર્સિટીમાં ધાર્મિક લાગણી દુભાય તેમાં Gujarat યુનિવર્સિટીનો પણ ક્યાંક ને ક્યાંક રોલ હોવાનો આક્ષેપ કર્યો હતો. હોસ્ટેલમાં દરેક ધર્મના વિદ્યાર્થીઓ રહે છે, કોઈની લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવાની માંગ કરી હતી.
આટલી મોટી જ્યારે કોઈની ધાર્મિક લાગણી દુભાય તેવી રીતનું જ્યારે Gujarat યુનિવર્સિટી, આમાં ક્યાંક ને ક્યાંક Gujarat યુનિવર્સિટીનો પણ રોલ હોય તેવું દેખાઈ રહ્યું છે. Gujarat યુનિવર્સિટીનો પણ તેમને એક સાંપ્રદાયિક લાગણી કોઈને પણ દુભાય તે ના દુભાવવી જોઈએ. Gujarat યુનિવર્સિટીની અંદર જ્યારે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી બધા જ ધર્મના લોકો જ્યારે અભ્યાસ કરી રહ્યા હોય છે, ત્યારે Gujarat યુનિવર્સિટીમાં જ્યારે આવી ઘટના થતી હોય ત્યારે કોઈની પણ ધાર્મિક લાગણી ના દુભાય તે રીતનું ચોક્કસપણે Gujarat યુનિવર્સિટીએ પણ ધ્યાન રાખવું જોઈએ.
ઘટનાને લીધે જ્યાં જ્યાં લેપ્સીસ અમને દેખાયા છે એ લેપ્સીસને તરત જ દૂર કરવામાં આવ્યો છે અને અમુક એડમિનિસ્ટ્રેટિવ પગલાઓ લીધા છે. એમાં મેઇન તો છે જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ એડવાઇઝર એટલે કે આઈએસએ કહેવાય છે, એમને ચેન્જ કરવામાં આવ્યો છે. એના અંડરમાં જે ફ્રન્ટ સ્ટાફ હતો એને પણ ચેન્જ કરવામાં આવ્યો છે. સિક્યોરિટી લેપ્સીસ અમને બહુ દેખાયા એટલે સિક્યોરિટીની પણ કેવી રીતે વધારે સિક્યોરિટી આપી શકાશે એ નિર્ણય લેવામાં આવ્યો. પણ સૌથી મોટો નિર્ણય આ હતો જે અટકાયેલો હતો કે ફાયર એનઓસી નહોતી બિલ્ડિંગમાં. હવે અમને પરમ દિવસે જ ફાયર એનઓસી મળી છે, એટલે હવે આ બધા ફોરેન સ્ટુડન્ટ્સ બે જ હોસ્ટેલ્સમાં રહેશે, જે અગાઉથી ગર્લ્સ હોસ્ટેલ્સ છે ત્યાં, અને એનઆરઆઈ હોસ્ટેલ કરીને ફોરેન સ્ટુડન્ટ્સ માટે જે હોસ્ટેલ બનાવવામાં આવી છે ત્યાં અમે આ બધા ફોરેન સ્ટુડન્ટ્સને શિફ્ટ કરીએ છીએ.
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક એવા આરોપીની ધરપકડ કરી છે કે જે આઈપીએસ અધિકારી અને રાજકીય આગેવાનોના ફોટાનો ઉપયોગ કરી ઓનલાઈન પૈસાની માંગણી કરતો હતો. અલગ અલગ 50 જેટલી પ્રોફાઇલ બનાવી અને આરોપી સોશિયલ મીડિયામાં પેન્સિલના ધંધામાં મોટા નફાની લાલચ આપી અનેક લોકો પાસેથી પૈસા પડાવતો હતો. સમગ્ર બનાવને લઈને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલી ફરિયાદના આધારે આરોપી સરમીન ઉર્ફે કલ્લુ મેવની ધરપકડ કરવામાં આવી છે. આરોપી મૂળ રાજસ્થાનના કિશનગઢનો રહેવાસી છે, જેની ધરપકડ કરી સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ આરોપીને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. આરોપીઓ આઈપીએસ સફીન હસન, હરેશ દુધાત, બ્રિજેશ ઝા તેમજ રાજકીય આગેવાનો અમિત ઠાકર, ભૂષણ ભટ્ટ સહિત 50 જેટલા લોકોના નામે ફેક પ્રોફાઇલ બનાવી હતી. ત્યારે હાલ આરોપીની ધરપકડ કરી સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.
જે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગત જાન્યુઆરીમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં વિગત જોઈએ તો અલગ અલગ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જેમ કે આઈપીએસ ઓફિસર છે, રાજનેતાઓ છે કે બીજા સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, એના નામે અલગ અલગ ફેસબુક અકાઉન્ટ બનાવીને અલગ અલગ રીતે લોકોથી ફ્રોડ કરતી એ જે ગેંગ છે એની તપાસમાં અમારી એક જે ટીમ રાજસ્થાન રવાના થયેલ હતી અને તેમાં ગઈકાલે અમારી ટીમે કિશનગઢ, રાજસ્થાનના કિશનગઢના ન્યાણા ગામેથી એક આરોપીની ધરપકડ કરી છે કે જેનું નામ શર્મિન અસલમ છે ઉર્ફે કલ્લુ, અને એ ઉપરાંત એક બીજા શકમંદ આરોપીની અમે પૂછતાછ હાલ કરી રહ્યા છીએ. અને આ વ્યક્તિએ પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે અલગ અલગ 47 to 48 અલગ અલગ પ્રોફાઇલ બનાવીને અલગ અલગ વ્યક્તિઓની, અને પછી એ પ્રોફાઇલ ઉપર એમના ફોલોઅર્સ પાસેથી અલગ અલગ બહાનેથી પૈસા મંગાવવા ઉપરાંત એ બી ધ્યાનમાં આવ્યું છે કે અમદાવાદના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરના નામે એમના ફોટાનો ઉપયોગ કરીને અલગ અલગ 10થી વધારે ફેસબુક પ્રોફાઇલમાં એમના ફોટાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ત્યાં નટરાજ પેન્સિલમાં કંપનીમાં કામ કરવા માટે દરેક જિલ્લામાં 20થી વધારે લોકોની જરૂર છે, તો એમને ઘર બેઠા નોકરી કરવા માટે અલગ અલગ નંબર આપવામાં હતા, વોટ્સએપ નંબર, એવી રીતના કરીને બી અલગ અલગ લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે. કેટલા લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે એ બાબતની તપાસ અમે હાલ કરી રહ્યા છીએ.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગવાની બાકી છે ત્યારે પણ પક્ષ પલટાની જે મોસમ છે તે હજુ પણ રાજ્યમાં બાકી જોવા મળી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. આ પાર્ટીના વિધાનસભા ચૂંટણી લડેલા નેતા મુકેશ પટેલ, અનિલ મકવાણા, જે જે મેવાડા સહિત આમ આદમી પાર્ટીના બહાદુરસિંહ પરમારે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના દિશા નિર્દેશ સાથે બીજેપીનો ખેસ ધારણ કર્યો હતો. સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગર જિલ્લાની. ભાવનગર જિલ્લાના અલંગ અને આજુબાજુના 17 ગામોમાં વર્ષ 2006થી ટીપી સ્કીમ અમલી કરાતા આ ગામના લોકો દ્વારા ટીપી સ્કીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજ દિન સુધી આ સ્કીમને રદ કરવા અંગેનો કોઈ નિર્ણય ન કરવામાં આવતા મણાર ખાતે ગ્રામજનો અને ખેડૂતોનું મહાસંમેલન યોજાયું અને કોઈપણ સંજોગોમાં આ સ્કીમ રદ કરવા અંગે લડતનો પ્રારંભ કર્યો છે.
આ ટીપી સ્કીમ છે એ ખેડૂતોને સંમતિ વગર આડેધડ અધિકારીઓએ ઓફિસમાં બેસી અને નિર્ણય કરી અને ટીપી સ્કીમ જાહેર કરી દીધી છે, કોઈ ઢંગ ધડા વગરની. એટલે ખેડૂતોને અને પ્લસ ખેડૂતોની 40% જમીન જાય અને ઉપરથી બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવે 3 લાખથી 5 લાખ રૂપિયા સુધીનો વીઘે. એટલે ખેડૂતોનો આ ટીપી સ્કીમની સામે વિરોધ છે. અમારો વિરોધ ટીપી સ્કીમની સાથે તો છે જ તે, પણ પ્લસ અલંગ વિકાસ સત્તા મંડળની સામે પણ વિરોધ છે કે અલંગ વિકાસ સત્તા મંડળને જ રદ કરવામાં આવે. આ 17 ગામના ગ્રામ પંચાયતોના ઠરાવ આપેલા છે. 17 ગ્રામની ગ્રામ પંચાયતો ઈચ્છતી નથી કે અહીંયા અલંગ વિકાસ સત્તા મંડળ આવે. ટીપી સ્કીમનો વિરોધ આ 40% જમીન કપાત થાય છે, બેટરમેન્ટ ચાર્જ ભરવાનો છે એના માટે. અને વિકાસ કરવો હોય તો ગ્રામ પંચાયતો ક્યાં નથી કરી શકતી? આજે તમે જુઓ, મોટા મોટા તાલુકા કક્ષાના ગ્રામ પંચાયતો છે ઘણી જગ્યાઓ ઉપર. આજે સુરેન્દ્રનગરની અંદર મૂળી તાલુકા પર સ્ટેટ છે, તાલુકા પ્લેસ છે અને ગ્રામ પંચાયત છે. તો ગ્રામ પંચાયતો પણ વિકાસ, મણાર ગ્રામ પંચાયત છે, ખૂબ સરસ મજાનો વિકાસ કર્યો છે. આ તાલુકા લેવલ જેવડું ગામ છે. ત્રાપદ ગ્રામ પંચાયત છે, ખૂબ સરસ વિકાસ થયો છે. એટલે ગ્રામ પંચાયતો વિકાસ કરી ન શકે અને મહાનગરપાલિકા જ કરી શકે એવું નથી.
જી, ટીપી સ્કીમ અમલી બને એટલે અહીંયા મોટી મોટી ઔદ્યોગિકરણની સ્થાપના થાય. ઔદ્યોગિકરણ ઓલરેડી અલંગમાં અમારે ઘણા સમયથી છે તે. અમારી બાજુમાં અહીંયા જે મહાસભા ભરી છે એની બાજુમાં જે ગેપેલ નામની સંસ્થા અહીંયા આખા અલંગની અંદર જે વેસ્ટેજ કચરો નીકળે છે એ કચરાના અહીંયા ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે અને એ બધું જમીનની અંદર નાખી રહ્યા છે અને એ જમીનની અંદર નાખી રહ્યા છે જેની અસર અમારા ગામના પાણીમાં જોવા મળી રહી છે. અમારા ગામનું પાણી પીવા લાયક તો શું, નાવા લાયક પણ નથી રહ્યું. અને અમારા ગામમાં કેન્સરના દર્દીઓનું સૌથી વધારેમાં વધારે પ્રમાણ છે અને નપુંસકતાનું પણ પ્રમાણ આના કારણે વધારે આવેલું છે. જો પર્યાવરણને આટલું ખાલી એક જે વસ્તુ આ ગેપેલ છે એ એટલું બધું નુકસાન કરતી હોય તો પછી આગળની જે બધી મોટી મોટી ઔદ્યોગિકરણની સ્થાપના થાય અને એના ઝેરી ધુવાડાઓ છે એ આ અમારા બધાને અમને ખૂબ અસર કરશે. અમારા વૃક્ષો જે ઉત્પાદનવાળા છે, જે આ આખા દેશ અને દુનિયાની અંદર અમારા સોસિયાની કેરી પ્રખ્યાત છે, એ છેલ્લા ઘણા સમયથી નિહિવત પ્રમાણમાં આવતી થઈ ગઈ છે. તો અમારી નામના પણ આમાં જઈ રહી છે, વૃક્ષો પણ બધા જઈ રહ્યા છે. થોડા કારણે એટલું બધું જઈ રહ્યું છે તો મોટા મોટા આગળ ફેક્ટરીના છે ધુમાડા એ ખૂબ નુકસાન કરશે એવું અમારું બધાનું માનવું છે.
સાબરકાંઠાનું વદરાડ વેજીટેબલ એક્સલન્સ સેન્ટર કે જે ઇઝરાયલના કોલોબરેશનથી ચાલે છે અને ખેડૂતો માટે નવીન પ્રકારની પદ્ધતિથી ખેતી કરવાનું અને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મળે તે પ્રકારે આ સેન્ટર કામ કરે છે. ત્યારે આજે 5 દેશના અધિકારીઓ અહીં મુલાકાતે આવી પહોંચ્યા હતા. વદરાડ ખાતે આવેલું ઇન્ડો ઇઝરાયલ સેન્ટર Gujarat રાજ્યનું સૌપ્રથમ અને સૌથી મોટું વેજીટેબલ સેન્ટર છે. આમ તો ભારતમાં 29 રક્ષિત ખેતીના સેન્ટર છે, પરંતુ સાબરકાંઠાના વદરાડમાં મોટામાં મોટું સેન્ટર હોય છે. આ સેન્ટરમાં અનેક પ્રકારની ખેતી કરવામાં આવે છે. શાકભાજી હોય કે ફ્રૂટ હોય, તમામ પ્રકારની ખેતી આ વદરાડના એક્સલન્સ સેન્ટરમાં થાય છે. ખાસ કરીને ખેડૂતો માટેનું આ સેન્ટર છે અને અહીં તમામ ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવે છે, જેને લઈને ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે છે. વદરાડ ખાતે નેટ હાઉસ, ગ્રીન હાઉસ અને પ્લગ નર્સરી પણ છે, જેનામાં અલગ અલગ પ્રકારની ખેતી કરાય છે. તો અગાઉ તો આ સેન્ટરમાં ઇઝરાયલના વૈજ્ઞાનિકો દ્વારા અહીં આવીને તાલીમ પણ અપાતી હતી, સાથે ખેડૂતોને વિવિધ પ્રકારની તકનીક બતાવીને તેની ખેતી કરાવવામાં આવે છે. તો અહીં વિવિધ દેશના વિવિધ રાજ્યના ખેડૂતો અધિકારીઓ મુલાકાતે આવે છે. ત્યારે આજે 16 જેટલા ડિફેન્સ કોલેજના મેનેજર જનરલ સહિત અન્ય 4 દેશના અધિકારીઓ મુલાકાતે આવ્યા હતા.
ભારત સરકારની નેશનલ ડિફેન્સ કાઉન્સિલના અધિકારીઓને એક મેન્ડેટ હોય છે કે એક વર્ષ એ લોકોને તાલીમ આપે. એમાં તાલીમના એક ભાગરૂપે Gujarat ની કૃષિ વિશે એ લોકોનું એક હતું સબ્જેક્ટ, એમાં તાલીમ અર્થે અત્રે આવેલા છે. આપણું સેન્ટર ઓફ એક્સલન્સ છે વદરાડ ખાતેનું. મુખ્ય કેન્દ્રની કામગીરી શાકભાજીના પાકોને ઉત્તેજન અને પ્રોત્સાહનનું છે. તો આ લોકોને અહીંયા આપણું આજ સુધીનું પ્રગતિ, વત્તા ફિલ્ડની પ્રવૃત્તિઓ અને વત્તા સરકાર દ્વારા સહાયિત કોલ્ડ સ્ટોરેજ વગેરેની મુલાકાત કરાવી.
હા, તો કયા કયા દેશના ખાસ કરીને અહીંયા ઉપસ્થિત રહેલા છે?
એટલે આજે ટોટલી કાઉન્સિલમાં તો 120 અધિકારીઓને તાલીમ હોય છે, એમાંથી 40 અન્ય દેશોના હોય છે. એ પૈકી અહીંયા જે 16 અધિકારીઓ આવ્યા છે એમાંથી ચારેક દેશના અલગ અલગ દેશના અધિકારીઓ છે.
આમ તો ડિફેન્સ કોલેજમાં વિવિધ પ્રકારની તાલીમ અપાય છે, તેમાં આ એગ્રીકલ્ચર માટેની ખેતી અંગેની માહિતી આ સેન્ટરમાં આજે 16થી વધુ ડિફેન્સ કોલેજના ન્યૂ દિલ્હીના manager general brigadier, air commander કેપ્ટન તથા કર્નલ રેન્કના ભારત તેમજ જાપાન, શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશના અધિકારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી. ખાસ કરીને અહીં ઓછા પાણી અને ઓછી માટી દ્વારા કઈ રીતે ખેતી કરાય તો કઈ રીતે વધુ ઉત્પાદન મળે તે પ્રકારની માહિતી બાગાયત વિભાગ દ્વારા આપવામાં આવી. તો તમામને વદરાડ ખાતે આવેલ વિવિધ ગ્રીન હાઉસ, નેટ હાઉસ સહિત વિવિધ વાવેતર કઈ રીતે કરાય છે તેની ફિલ્ડ વિઝિટ પણ કરવામાં આવી હતી. અન્ય દેશના અધિકારીઓ અહીં મુલાકાત લીધી તો તેઓએ પોતાના દેશમાં પણ આ પ્રકારે ઓછા પાણી અને ઓછી માટી સફળ અને સારી ખેતી ત્યાં પણ કરશે અને તેમને જ્યાં પણ મદદ જોઈએ ત્યાં બાગાયત વિભાગ પણ તેમને મદદ કરશે.
આપણી પાસે નેશનલ ડિફેન્સ કોલેજ જે કમિટી છે એની 16 લોકોની કમિટીના માણસો અહીંયા આવે છે. એ લોકોને જે પર્પઝ હતો, એ લોકો ડિફેન્સની ટ્રેનિંગ સાથે સાથે એ લોકો કોઓપરેટિવ એગ્રીકલ્ચરની અંદર જે મુવમેન્ટ ચાલી રહી છે એ અને ખેતી રિલેટેડ પણ માહિતી એમને લેવી હતી. એ માટે આપણે જે સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ છે ત્યાં એ લોકોની આપણે વિઝિટ ગોઠવી હતી. સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ ખાતે આપણે અલગ અલગ પ્રકારના અખાતરા કરીએ છીએ. ખીરા ટામેટા છે, કાકડી છે, બીજા જે પાકો છે એની પર જે અખાતરા કરે એની અંદર ઓછા પાણીએ કઈ રીતે વધુ આવક મેળવી શકાય. અત્યારે જે પ્રધાનમંત્રી સાહેબે જે કીધું છે કે ભાઈ ખેડૂતની આવક ડબલ કેમ કરવી અને એ ડબલ કરવા માટે જે કંઈ પ્રયત્નો કરવા પડે એ તમામ પ્રયત્નો આપણે કરીએ છીએ અને એ પ્રમાણે આપણે ખેડૂતોને તાલીમ પણ આપીએ છીએ. અને એ જોવા માટે આ કમિટીના મેમ્બરો આવ્યા હતા. કમિટીના મેમ્બરોને આપણે ખીરા કાકડી બતાવી, ચેરી ટોમેટો બતાવ્યા, બીજા જે બીફ ટોમેટો છે, બીજા જે આપણે પાકો કરીએ છીએ તમામ પાકો બતાવ્યા. એ લોકોને ફિલ્ડ વિઝિટ પણ કરાવી. જે કોલ્ડ ચેન મેનેજમેન્ટનો જે ઘટક છે કે જેની અંદર આપણે ઉત્પાદન કરીએ છીએ પણ સંગ્રહ ન કરી શકવાના કારણે જે બગાડ થાય છે તો એ બગાડ કઈ રીતે અટકાવી શકાય, આ બધી વસ્તુ આપણે એ લોકોને બતાવી. અને એ જોયા પછી એમાંથી ઘણા બધા જે અધિકારીઓ છે એ લોકોને આ વસ્તુ ઘણી ગમી છે અને ભવિષ્યમાં આ બાબતે પણ જો એ લોકોની જરૂરિયાત હશે તો સેન્ટર ઓફ એક્સલન્સ એમની મદદ કરવા માટે હર હંમેશ માટે તૈયાર છે.
આમ તો સરકાર દ્વારા સેન્ટર બનાવીને ખેડૂતોને ફાયદો કરી આપ્યો છે, કારણ કે અહીં વિવિધ પ્રકારની અદ્યતન ટેકનોલોજી અને રક્ષિત ખેતી કરવામાં આવે છે. તો આ સેન્ટર હવે સમગ્ર વિશ્વભરમાં પણ અહીંની ખેતી અંગેની માહિતી આપી રહ્યું છે. તો ઓછા પાણી, ઓછી માટીએ સારી અને સફળ ખેતી કરી વધુ ઉત્પાદન કઈ રીતે મળે એ આ સેન્ટર એના ઉપર કામ કરી રહ્યું છે. ત્યારે અહીં આવતા વિદેશી અધિકારીઓએ પણ અહીંની ટેકનિક તેમના દેશમાં પણ ઉપયોગ કરી શકે છે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા. પાટીદારો મુદ્દે વિપુલ ચૌધરી બાદ કાજલ હિન્દુસ્તાનીના એક નિવેદનથી વિવાદ સર્જાઈ ગયો. સામાજિક કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાનીએ પાટીદારની દીકરીઓને વિધર્મીઓ સાથે સંબંધ બનાવતી હોવાનો આરોપ લગાવ્યો છે. કાજલ હિન્દુસ્તાનીના આ વાયરલ વિડીયોથી પાટીદાર સમાજમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. કાજલ હિન્દુસ્તાનીનો વિડીયો વાયરલ થયા બાદ મનોજ પનારા સહિતના આગેવાનોએ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા અને મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા જશે. મનોજ પનારાએ જણાવ્યું કે કાજલ હિન્દુસ્તાનીનું નિવેદન પાયા વિહોણું છે. કાજલ હિન્દુસ્તાની માફી માગે, કાજલ હિન્દુસ્તાની ભાષાની મર્યાદા રાખે.
દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? 7 છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
આજે અમે મોરબી ડિવિઝને એફઆઈઆર માટે આવ્યા છીએ. જે કાજલ હિન્દુસ્તાની પોતાની જાતને ગણાવે છે એવી એક બેન સુરતના કાર્યક્રમમાં મોરબીની 7 દીકરીઓને લઈને જે ઘટના મોરબીમાં બની નથી, જે ઘટના સાથે મોરબીને કોઈ લેવા દેવા નથી, એવી વાત જાહેરમાં પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસવાનો પ્રયત્ન, કોઈને બદનામ કરીને પોતાને વાહવાહી મેળવી અને કાજલબેન પોતાની ટીઆરપી માટે મોરબીના પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર ઊભું કરેલું છે. અને અમે ઊંડી ઊંડી તપાસ કરી છે, ઘણા સમયથી તપાસ કરતા હતા, આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં નથી આવી. આમ છતાં કાજલબેન અમારી પાટીદારની દીકરીઓને બદનામ કરવા માટે જાહેરમાં માઇક ઉપર, મીડિયામાં આ પ્રકારની વાત કરે છે, યુટ્યુબમાં એમનો વિડીયો છે. એટલા માટે અમે અમારા સમાજની દીકરીઓને બદનામ કરવાના ષડયંત્ર વિરુદ્ધ કાજલબેન સામે એફઆઈઆર નોંધાવવા માટે મોરબી એ ડિવિઝનમાં આવ્યા છે. અમારી એફઆઈઆર નોંધાઈ રહી છે. 0 નંબરથી એફઆઈઆર લઈને ઘટના સુરતની છે, એટલે સુરત લાગતા કાનૂની રીતે જે પોલીસ સ્ટેશન લાગતું હશે એમાં અમારી એફઆઈઆર જવાની છે. અહીંથી અમારી સંપૂર્ણ રીતે સહયોગ આપીને મોરબી પોલીસે અમારી એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ કરી દીધી છે. અને અમારી વાત કાજલબેન સુધી મીડિયાના માધ્યમથી પહોંચાડી છે કે હજી તમે સુધરી જાઓ અને પાટીદાર સમાજની માફી માગો, નહીંતર આવી એફઆઈઆર તમારા વિરુદ્ધ Gujarat ભરમાં તમામ તાલુકાને તમામ જિલ્લાઓમાં જ્યાં પાટીદાર વસે છે ત્યાં કરવામાં આવશે. અને આવતા દિવસોમાં તમે કોઈ પણ સમાજની દીકરીઓ ઉપર, કોઈ પણ સમાજ ઉપર કોઈ પણ બાબતની ખોટી ટીકા ટિપ્પણી કરી અને વયમનસ્ય પેદા થાય, કોઈની બદનામ થાય, કોઈની દીકરીઓ બહેનો બદનામ થાય એવું કોઈ પણ પ્રકારનું કૃત્ય નહીં કરો એવી તમારે જાહેરમાં માફી માગવી પડશે. નહીંતર આવતા દિવસોમાં અમે વધુમાં વધુ કાનૂની રીતે તમારી ઉપર કાર્યવાહી કરશું. આવતા દિવસોમાં મારી પોતાની અને અમારી ટીમની એક હાઈકોર્ટની અંદર અપીલ દાખલ કરવામાં છે, અરજી દાખલ કરવાના છીએ કે આ બેન જ્યાં પણ માઇક લે છે, આ માઇકાસુર છે, આ બેન છે, એને પોતાને ભાન નથી કે હું શું બોલી રહી છું, શું કરી રહી છું, કેના ઉપર બોલી રહી છું, કેના માટે બોલી રહી છું. એટલે આ બેન વયમનસ્ય ફેલાવે, આ બેન જાતિ જાતિ જ્ઞાતિ જ્ઞાતિ અને બેન દીકરીઓને બદનામ કરવાનું કામ કરી રહી છે. એટલે હાઈકોર્ટમાં અમે એક રીટ દાખલ કરવાના છીએ કે આમની ઉપર હાઈકોર્ટ બેન્ડ લગાવે, આમને કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ બોલાવે નહીં અને આમને માઇક ઉપર જો આવે તો એની ઉપર એફઆઈઆર થાય એ પ્રકારનો હાઈકોર્ટમાં હુકમ લાવવાના છે.
તેજાબી ભાષણ કરવામાં પ્રખ્યાત કાજલ હિન્દુસ્તાની સામે હવે પાટીદાર સમાજે મોરચો માંડ્યો છે. પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની વિશે ફરિયાદ દાખલ કરાઈ છે અને મોરબીમાં રહેતા પાટીદાર સમાજના આગેવાન અને પાસ અગ્રણીએ કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નોંધાવી છે. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે જાહેર કાર્યક્રમમાં ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની સામે ગુનો નોંધાયો છે. ત્યારે પાટીદાર સમાજના યુવા આગેવાન અને કોંગ્રેસના અગ્રણી મનોજભાઈ પનારાએ કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ દાખલ કરી છે. તેમણે કહ્યું કે જાહેરમાં કાજલ હિન્દુસ્તાની પાટીદાર સમાજની માફી નહીં માંગે તો હાઈકોર્ટમાં જઈશું. ત્યારે સમગ્ર મામલે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે પણ રોષની લાગણી વ્યક્ત કરી હતી.
સમગ્ર હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું કામ જાહેર મંચ ઉપરથી જ્યારે બોલતા હોય અને પર્ટિક્યુલર પાટીદાર સમાજની 7 દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે એ કહેતા પહેલાં એમને વિચાર કરવો જોઈએ. કારણ કે હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું જ્યારે બેન કામ કરી રહ્યા હોય તો એમને ખબર છે કે જો દીકરીઓ આવું કામ કરી રહી હોય તો એના મા બાપને મળી અને એનું સોલ્યુશન લાવવું જોઈએ. આ રીતે જાહેર મંચ ઉપર, એમાંય પાટીદાર સમાજના જાહેર મંચ ઉપરથી આ બેનને બોલવાની હિંમત કેવી રીતે થઈ? એટલે સમગ્ર પાટીદાર સમાજ આ એમના બેનને આ જે શબ્દો વાપરે અમે વખોડીએ છીએ. અને આવનારા સમયની અંદર જ્યારે પણ કાજલ હિન્દુસ્તાની જો માફી નહીં માગે તો જે પણ જગ્યાએ પ્રોગ્રામ થાય એસપીજી ટીમ એમનો વિરોધ કરીશું અમે. જો પહેલાં તો બેન એમનું કામ છે સમગ્ર હિન્દુ દીકરીઓને બચાવવાનું કામ છે, તો જ્યારે તથ્ય વગરની વાત અને જ્યારે પાટીદાર સમાજના 7 દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે યુવાનો જોડે, એવું બોલતા પહેલા એમને વિચાર કરવો જોઈએ. કારણ કે એ દીકરીઓને એમને ખબર હોય કે ખરેખર આ જ દીકરીઓ આવું પાટીદાર સમાજની કરી રહી છે, તો એમની ફરજ નથી આવતી પહેલા કે એમના ઘરે જઈ એના મા બાપ અથવા એના સગા સંબંધીઓને જણાવીએ અથવા પાટીદાર સમાજના કોઈ આગેવાનને આપણે કહીએ કે આ દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે, અમને અટકાવો તમે. બસ એમનો જે મનમાં આવી એમ બોલી નાખ્યું. એ આગેવાન છે, હિન્દુ સમગ્રના આગેવાન છે, તો એમને વિચારીને બોલવું જોઈએ. એટલે અમે આ શબ્દોને વખોડીએ છીએ અને સમગ્ર પાટીદાર સમાજ અને સમગ્ર એસપીજી ટીમ આ શબ્દોને વખોડે છે. અને આવનારા સમયની અંદર જો બેન માફી નહીં માગે તો જે પણ જગ્યાએ કાર્યક્રમ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું. મનોજભાઈને અમે સમર્થન આપીએ છીએ, કારણ કે આ શબ્દો જે વાપર્યા પર્ટિક્યુલર પાટીદાર સમાજની દીકરીઓના, તો એ અમે મનોજભાઈને પણ કહીશું કે જ્યાં પણ અમારી જરૂર પડે તમે યાદ કરજો, અમે તમને પૂરો સાથ અને સહકાર આપીશું.
રાજકોટ શહેરમાં તાપમાનનો પારો વધતા જાણે શહેરીજનોએ મગજનો પારો પણ ચડતો હોય તેવું લાગી રહ્યું છે. જેમાં રાજકોટમાં જામનગર રોડ પર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જામનગર રોડ પર પેટ્રોલ પંપ નજીક બે લોકો બાખડી પડતા પોલીસ કર્મચારી ઝઘડો શાંત કરાવવા વચ્ચે પડ્યા હતા. પોલીસ કર્મચારી વચ્ચે આવવા છતાં શખ્સો રોકાયા ન હતા. સુરતની જાણે સુરત બદલાઈ હોય અને તે ક્રાઇમ સિટી બનવાના માર્ગે હોય તેમ ત્યાંથી છાસવારે ક્રાઇમની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે સુરતમાં ગત મોડી રાત્રે વધુ એક હુમલાની ઘટના બનવા પામી. આ ઘટનામાં કેટલાક અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. હાલમાં લિંબાયત પોલીસે આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. લિંબાયત, ખાનપુરા અને છત્રપતિ શિવાજીનગર ખાતે નજીવી બાબતે બબાલ થઈ. આ પછી ગાડીઓમાં તોફાની તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી. જોકે લિંબાયત પોલીસે ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને મોટી બબાલ અટકી હતી. હાલ બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે. બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ, ચોરી અને ડમી વિદ્યાર્થીઓ મોબાઈલ સાથે ચોરી વગેરે કિસ્સા સામે આવતા હોય છે. ત્યારે અમરેલીમાં જેસર રોડ પરના સ્વામિનારાયણ ગુરુકુળમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં ડમી વિદ્યાર્થી ઝડપાયો હતો. ડમી વિદ્યાર્થી ઝડપાતા શિક્ષણ વિભાગ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. સાવરકુંડલા પોલીસે ડમી વિદ્યાર્થીને રાઉન્ડઅપ કરી ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. ઘટના બનતા સ્કૂલના સંચાલક સહિત લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે સમગ્ર દેશની અંદર આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. ત્યારે આચારસંહિતાની કડક અમલવારીને લઈને રાજકોટ પોલીસ અને તંત્ર એક્શન મોડમાં આવ્યા છે. મોડી રાત સુધી અને વહેલી સવારથી રાજકોટ પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. આચારસંહિતા અનુસંધાન ઇલેક્શન કમિશન દ્વારા નક્કી કરવામાં આવેલ રોકડ કરતાં વધુ રોકડની હેરફેર કરવામાં આવી રહી છે કે કેમ તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. સાથે જો કોઈ પ્રલોભનો આપવાની વસ્તુઓની પણ શંકાસ્પદ હોય તો પોલીસ દ્વારા તેની અટકાયત કરી ચૂંટણી કમિશનને જાણ કરવામાં આવી રહી છે. આચારસંહિતાને પગલે રાજકોટમાં જુદી જુદી જગ્યાઓ પર પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.
લોકસભા ઇલેક્શન માટેની જાહેરાત થઈ ગઈ છે, આચારસંહિતા લાગુ પડી ગયેલી છે, એટલે તમામ ચેકપોસ્ટ ઉપર અને સિટીના વિવિધ પોઈન્ટો ઉપર વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલું છે. અને ટ્રાફિક સંબંધી જે સવારે અને સાંજે શહેર વિસ્તારમાં અને હાઈવે વિસ્તારમાં ટ્રાફિક સંબંધી ગુનાઓ માટેનું પણ વાહન ચેકિંગ કરવામાં આવે છે. ડીકીઓ પણ ચેક કરવામાં આવે છે અને કોઈ ગુનાહિત જણાય આવે છે તો તે અંગે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે અને કંટ્રોલ રૂમને પણ જાણ કરવામાં આવે છે. ટ્રાફિક સંબંધી કોઈ પણ ગુના હોય તો એ સંબંધી કાર્યવાહી કરવામાં આવે છે અને ફાઇન વસૂલ કરવામાં આવે છે. અમે એમને સાંભળીએ છીએ અને એમનો રીઝન કેવો છે, શું છે એ પ્રમાણે પછી આગળનું જોવામાં આવે છે. વધુ પ્રમાણમાં રોકડ મળે તો અમે સંબંધકર્તાને જાણ કરવામાં આવે છે અને આગળના જે પણ લીગલ એક્શન લેવામાં આવે છે એ લેવામાં આવે છે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ હવે દેશભરમાં આચારસંહિતા છે તે અમલવારી શરૂ કરી દેવામાં આવી છે. અમલવારી જે આચારસંહિતા લાગુ થતાની સાથે જ રાજકોટ પોલીસ છે તે સક્રિય બની છે. વિવિધ જગ્યાએ જે છે તે રાજકોટ પોલીસ અને જે તંત્ર દ્વારા જે સ્કોડ બનાવવામાં આવ્યું છે તેના દ્વારા તપાસ છે તેનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવે છે. મહત્વનું છે કે રાજકોટના વિવિધ વિસ્તારોની અંદર રાજકોટ પોલીસ, કલેક્ટર તંત્ર અને તંત્ર દ્વારા બનાવવામાં આવેલી વિવિધ જે ટીમો હોય છે તેના સાથે રાખી અને તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે કોઈ રોકડ રકમ હોય કે પછી ચૂંટણીના પ્રચારમાં પ્રલોભન તરીકે વપરાવવામાં આવતી કોઈ વસ્તુ હોય, આ કોઈ વસ્તુઓનો ઉપયોગ છે તે થઈ રહ્યો નથી કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ હેરફેર થઈ રહી છે કે કેમ, આ તમામ દિશાઓની અંદર છે તે હાલ તપાસ છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું એ છે કે જ્યારે આચારસંહિતાની અમલવારી હોય ત્યારે જે ચૂંટણી પંચ દ્વારા નિર્ધારિત કરેલી રકમ સિવાયની વધારે રકમ જો કોઈ વ્યક્તિ પાસેથી મળી આવે છે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે રાજકોટમાં પણ હવે રાજકોટ પોલીસ અને કલેક્ટર તંત્ર દ્વારા બનાવવામાં આવેલી વિવિધ ફ્લાઇંગ સ્કોડ અને સ્કોડો દ્વારા છે તે હાલ શહેરમાં અનેક જે છે તે જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે રીતના હાલ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે શંકાસ્પદ દેખાય તેવા વાહનો છે તેને ઊભા રાખી તેમના તમામ જે ગાડી છે, આખી વાહન હોય વાહનની તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે રીતની વાત કરવામાં આવે તો ચૂંટણી હોય ત્યારે જ્યારે આચારસંહિતા લાગુ કરી દેવામાં આવે, આચારસંહિતાની અમલવારી માટે કડક કડક કાર્યવાહી થઈ રહે તે પ્રકારની તૈયારી છે તે ક્યાંક ને ક્યાંક હવે જોવા મળી રહી છે. અને જે વાહનો જે નીકળી રહ્યા છે શહેરના તમામ વાહનોનું હાલ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે આચારસંહિતાના સમય દરમિયાન કોઈ વસ્તુ કે પછી રોકડની હેરફેર થઈ રહી છે કે નહીં તે દિશામાં હાલ તપાસ છે તે થઈ રહે તે માટે વિવિધ ટીમો બનાવી હાલ રાજકોટમાં રાજકોટ પોલીસ અને કલેક્ટર તંત્ર દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
લોકસભાની ચૂંટણી માટે Gujarat ભાજપ સજ્જ બની ગયું છે. પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે અમદાવાદ ખાતે પ્રદેશ મીડિયા સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ જ પ્રસંગે કહ્યું હતું કે હું સતત ત્રીજી વખત જ્યારે Gujarat માં ભાજપ તમામ 26 બેઠક જીતીને હેટ્રિક કરશે.
ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેન્ટર ઉપરથી આપ સૌને તમામ જાણકારી, કયા નેતાઓ આવશે, ક્યાં જશે, કઈ જગ્યાએ મિટિંગ કરવાના છે, કઈ વિધાનસભામાં જશે, કયા ટાઈમે જશે, એની પણ માહિતી અને એમના કોઈ પ્રેસ not હશે એ પણ અહીંયાથી જ આપવામાં આવશે, કોઈ બાઇટ હશે તે પણ અહીંયાથી જ આપવામાં આવશે, કોઈ ડિબેટ એ પણ અહીંયાથી જ આપવામાં આવશે અને એ રીતે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આ મીડિયા સેન્ટરનો લાભ લઈને આવનારા લોકસભાના ઇલેક્શનમાં લોકોને સાચી માહિતી ત્વરિત મળે એ જે તમારો પ્રયત્ન છે એમાં મદદરૂપ થવા માટેના આ સેન્ટરનો ભરપૂર ઉપયોગ આપ સૌના દ્વારા થાય એવી આપ સૌને વિનંતી પણ કરું છું.
ભારતીય ચૂંટણી પંચે 16મી માર્ચના રોજ 7 ચરણોમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી દીધી છે, જેથી સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ત્યારે રાજ્યના દરેક જિલ્લામાં ખાનગી હથિયાર રાખનાર લોકોને ચૂંટણી સમયે પોતાના લાયસન્સવાળા હથિયાર પોલીસ મથકમાં જમા કરાવવાના હોય છે. ત્યારે ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે રહેતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠ હાંસોટ પોલીસ મથકમાં પોતાનું હથિયાર જમા કરાવવા ગયા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.